નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે પહેલી મે, જોઈએ આજના સમાચાર. ભુજના નારણપરમાં ત્રણ લાખના શરાબ સાથે એસએમસી પોલીસે એક વ્યક્તિને પકડ્યો, તપાસ ગઢશીશા પોલીસ ચલાવે છે.
સ્થાનિક પોલીસ અને સ્થાનિક પોલીસની વિવિધ શાખાઓને એક બાજુ રાખીને રાજ્ય સ્તરની પોલીસે ભુજ તાલુકાના નારાયણપર પસાયતીમાં દરોડા પાડીને ત્રણ લાખના દારૂના જથ્થા સાથે એક શખ્સને દબોચી લીધો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમએસે બાતમીના પગલે નારાયણપર પસાયતીમાં રહેતા પ્રકાશ દેવજીભાઈ ફુફલના રહેણાંક મકાન ઉપર દરોડો પાડી બિયરના ટીન તથા અલગ અલગ બ્રાન્ડની શરાબની નાની મોટી કુલ એક હજાર એકાણું બોટલ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ સાત હજાર પાંચસો એકાવન તથા વેન્યુ કાર કિંમત રૂપિયા સાત લાખ અને એક મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર એમ કુલે રૂપિયા દસ લાખ બાર હજાર પાંચસો એકાવનના મુદ્દામાલ સાથે પ્રકાશને ઝડપી લીધો હતો. આ શરાબનો જથ્થો તેને સહ આરોપી કરણસિંહ જાડેજા રહે બેરાજા આપી ગયાનું જણાવ્યું હતું. પ્રકાશ સામે અગાઉ એક પ્રોહિબિશન સંબંધિત કેસ નોંધાયેલો છે. આ દરોડા અંગે સંબંધિતો પાસેથી મળેલી જાણકારી મુજબ એસએમસીએ બાતમીના આધારે પરોઢે દરોડા પાડ્યા હતા. બે કલાક સુધી દરવાજો ખુલ્યો ન હતો. અંતે પોલીસે ઘરમાં ઘૂસી કાર્યવાહી કરતા શરાબની ત્રીસ જેટલી પેટીઓમાં કુલે એક હજાર એકાણું બોટલ મળી આવેલ હતી. આ દરોડા બાદ એસએમસીએ આરોપીને મુદ્દામાલ સાથે ગઢશીશા પોલીસને સોંપી આરોપી પ્રકાશ તથા દરોડા દરમિયાન હાજર ન મળેલા કરણસિંહ વિરુદ્ધ પ્રોહિબિશન ધારા તળે ગુનો દાખલ કરાવી કાર્યવાહી આદરી હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.